આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું વનડિયા દેવની વાર્તા. અધિક માસમાં આ વાર્તા સાંભળવાનો ખૂબ મહિમા છે. આ વાર્તામાં એક કુંવારી કન્યાની ઈશ્વર પ્રત્યેની અતૂટ શ્રદ્ધાનું ફળ વર્ણવેલું છે. વનડિયા દેવની આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. કંચન નગરીમાં કનકવતી નામની કન્યા રહે. એને સાત ભાઈ, સાતેય પરણેલા. ઘરમાં સાત સાત ભાભી, એટલે કનકવતી તો નવરીને નવરી રહે. નહીં રાંધવાનું, નહીં વાસિંદુ વાળવાનું કે નહીં બેડે પાણી ભરવાનું. કનકવતી તો બારે મહિના વ્રત કરે, ઉપવાસ એકટાણા કરે, ધર્મ ધ્યાન કરે, દાન પુણ્ય કરે અને કથા વાર્તા સાંભળે. તેવામાં પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો. સાતેય ભાભી સાથે કનકવતીએ વ્રત કર્યું. નદીએ નાહવા જાય, કથા સાંભળે. આમ કરતા મહિનો પૂરો થયો અને એકમ આવી. સાતેય ભાભી કહેવા લાગી, નણંદબા, ચાલો વનડિયાની વાર્તા સાંભળવા. આખો મહિનો વ્રત કરનારે વનડિયાની વાર્તા સાંભળવી જ પડે. ત્યારે કનકવતી બોલી, ના રે બાઈ, મારે તો મારો એક ઈશ્વર, એના સિવાય હું કોઈની વાર્તા ન સાંભળું. મને દોષ લાગે, હું પાપમાં પડું. સાતેય ભાભીએ નણંદને ખૂબ સમજાવી, પણ નણંદ એકની બે ન થઈ. ત્યારે વનડિયાને રીસ ચડી. વનડિયો તો વનનો દેવ, રીઝે તો રાજ દે અને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે. કનકવતીએ વાર્તા સાંભળવાની ના પાડતા વનડિયાના ક્રોધનો પાર ન રહ્યો. કુંવારી કનકવતીના કપાળે કલંક લગાવવા વનોડિયો તૈયાર થયો. એમ કરતા રાત પડી. સાત ભાઈની લાડકી બેન કનકવતી ઓરડામાં ઘસઘસાટ ઊંઘે છે ત્યારે વનડિયો વેર વાળવા આવ્યો. ભમરાનું રૂપ લઈને બારણાની તિરાડમાંથી અંદર પ્રવેશ્યો. પછી રૂપાળા રાજકુંવરનું રૂપ ધારણ કરી કનકવતીની પથારી પર ગુલાબના ફૂલ પાથર્યા, અબીલ ગુલાલ છાંટ્યા, તેલ અત્તર છાંટ્યા. એવો ઘાટ ઘડ્યો કે સતીને કૂવો હવાડો કરવો પડે. સવારે નાની ભાભી કનકવતીની પથારી ઉપાડવા આવી. ફૂલની પથારી જોઈને એ તો ડઘાઈ ગઈ. નક્કી નણંદબા રાતે કોઈની સાથે રંગરેલા ખેલે છે. એણે તો જઈને જેઠાણીને વાત કરી. ઘડીકમાં તો સાતેય વહુ જાણી ગઈ અને નણંદબાના નામ પર થૂ થૂ કરવા લાગી. બિલાડીના પેટમાં ખીર ટકે તો સ્ત્રીના પેટમાં વાત ટકે. સાંજ પડતા તો આખું ગામ વાતો કરવા લાગ્યું. આ તો જગત, લાગ મળતા તો સતી સીતાને ગાળ દે. સાતેય વહુએ વાતમાં મીઠું મસાલો ભભરાવીને પોતાના ધણીને વાત કરી. ભાઈઓ તો કાળઝાળ થઈ ગયા. આ તો કુળને કલંક લાગે તેવી વાત. ઉઘાડી તલવાર લઈને ગયા બેન પાસે. જઈને કહ્યું કે સાચું બોલ, નહીં તો ભોમાં ભંડારી દઈશું.
બેન તો નિર્દોષ હતી. સોગંદ ખાઈને કહ્યું કે મેં સપનેય પરપુરુષનો વિચાર કર્યો નથી. હું મારો સતીધર્મ ચૂકી નથી. માનવું હોય તો માનો, નહીંતર ખુશીથી મારી નાખો. ભાઈઓ વિચારમાં પડી ગયા. શાસ્ત્રમાં કહ્યું છે કે સાંભળેલી વાત પર વિશ્વાસ ન કરવો. જોયા જાણ્યા વગર બેનની હત્યાનું પાપ નથી વહોરવું. એમ કરતાં રાત પડી. કનકવતી પ્રભુ સ્મરણ કરતી કરતી નિંદ્રાને વશ થઈ અને સાતેય ભાઈઓ ઉઘાડી તલવારે ચોકી કરવા લાગ્યા. મધરાતે વનોડિયો આવ્યો અને ભમરાનું રૂપ ધારણ કરીને અંદર પ્રવેશ્યો. ગુલાબની સુગંધ આવતા જ સાતેય ભાઈઓ તિરાડમાંથી અંદર જોવા લાગ્યા. જોયું તો બેન ઘસઘસાટ ઊંઘે છે અને કોઈ રૂપાળો પુરુષ તેલ અત્તર છાંટી રહ્યો છે. સાતેય ભાઈઓએ પાટું મારીને બારણું તોડી નાખ્યું અને વનડિયાને ઘેરી લીધો અને પૂછવા લાગ્યા કે કોણ છે તું? દેવ છે કે દાનવ? શા માટે અમારી નિર્દોષ બેનને કલંક લગાડવા આવે છે? જવાબ દે, નહીંતર મર્યો સમજ. ત્યારે વનોડિયો હસીને બોલ્યો, હું વનડિયા દેવ છું. શસ્ત્રથીય ન મરું અને શાસ્ત્રથીય ના મરું. તમારી બેને મારી વાર્તા સાંભળવાની ના પાડી મારું અપમાન કર્યું છે, એનું વેર વાળવા આવ્યો છું. સાતેય ભાઈ પૂછવા લાગ્યા, તમને રીઝવવાનો કોઈ ઉપાય ખરો? વનોડિયો કહે, હા, એક ઉપાય છે. જો તમારી બેન વાડને પાડું, પાળને પૂરી, લહેરને લાડુ અને રંકને રોટલો આપી મારી વાર્તા સાંભળે તો એ દોષમુક્ત થાય. હે દેવ, અમારી બેન જરૂર એ પ્રમાણે કરશે, પણ એના માથે આળ આવી ચડ્યું છે એનું શું? ગામના મોઢે અમારે ગળનું કઈ રીતે બાંધવું? વનડિયા દેવ કહે, સાંભળો, આ નગરના રાજાએ જે શિખરબંધ મંદિર બંધાવ્યું છે એના પર કનકનો કળશ ચઢાવવાનો છે. કળશ સતી વગર ચઢે નહીં. રાજા નગરમાં ઢંઢેરો પીટાવે ત્યારે તમે બેનને મોકલજો, એનું આળ ઉતરી જશે અને સત્યનો જય થશે. સાતેય ભાઈઓએ વનડિયાને વંદન કર્યા પછી વનડિયો અંતર્ધ્યાન થયો. સવારે કનકવતીએ વાડને પાડું, પાળને પૂરી, લહેરને લાડુ અને રંકને રોટલો આપી વનડિયાની વાર્તા સાંભળી, તેથી તે દોષમાંથી છૂટી ગઈ. એ જ દિવસે નગરના રાજાએ મંદિર પૂર્ણ થતાં જ રાજ જ્યોતિષને તેડાવીને પૂછ્યું, મહારાજ, કળશ કોણ ચઢાવશે? ત્યારે રાજ જ્યોતિષી કહેવા લાગ્યા, હે રાજા, સતી સ્ત્રી વગર કળશ કોઈ ચઢાવી ન શકે. જે સ્ત્રી કૂવામાંથી કાચા સૂતરના તાંતણે ચાળણીમાં પાણી સિંચે અને એ જળ કળશને છાંટે તો પાંપણના પલકારે કળશ ચઢી જાય. પણ સતી સ્ત્રી મળવી દોયલી છે, માટે રાજમાં ઢંઢેરો પીટાવો. રાજાએ ઢંઢેરો પીટાવ્યો. બધી સ્ત્રીઓ એકબીજા સામે જોવા લાગી. સતના પારખા આપવા કોણ તૈયાર થાય? ઢંઢેરો સાંભળીને કનકવતી સાતેય ભાઈઓ સાથે દરબારમાં આવી અને પોતે કળશ ચઢાવશે એવી ઘોષણા કરી. વાયુવેગી વાત ગામમાં ફેલાઈ ગઈ. લોકો હસીને દાંત કાઢવા લાગ્યા. બીજા દિવસે આખું નગર ભેગું થયું. સૌને ખાતરી હતી કે નક્કી આજે આ ભક્તાણીનો ભાંડો ફૂટશે. કળશ ચઢાવવા કંઈ નાનીમાનો ખેલ છે?
કનકવતીએ તો કાચા સૂતરના તાંતણા સાથે ચાળણી બાંધી કૂવામાં નાખી અને પાણી સિંચવા લાગી. લોકોની આંખો ફાટી ગઈ. તરત સતીનો જય જયકાર થવા લાગ્યો. કનકવતીએ એ જળ કળશ પર છાંટી જમણા હાથનો સ્પર્શ કર્યો કે તરત કળશ હળવો ફૂલ જેવો થઈ ગયો અને મંદિર પર ચઢી ગયો. રાજા પ્રજા બધા કનકવતીના ગુણગાન ગાવા લાગ્યા. માટે જ કહ્યું છે, વનડિયા તું વનડીશમાં, ભાઈની બેનને કરડીશમાં, કુડા કલંક ચડાવીશમાં, સતમાં વહેમ જગાડીશમાં, તારો વાસ પ્રભુની પાસ, અમે તારા ચરણમાં દાસ, પુણ્ય ફળિયાને પાતક ટળ્યા, પુરુષોત્તમ પ્રભુ આવી મળ્યા. હે વનડિયા દેવ, તમે જેવા કનકવતીને ફળ્યા એવા તમારી વાર્તા સાંભળનાર, વાર્તા કહેનાર, વાર્તા વાંચનાર સૌને ફળજો, સૌની ઈચ્છા પૂર્ણ કરજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, મને આશા છે કે આજની આ વાર્તા તમને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઈક જરૂર કરજો, સાથે કોમેન્ટમાં જય વનડિયા દેવ જરૂર લખજો. પરસોત્તમ માસમાં રોજ વાર્તા સાંભળવાનું ખૂબ માહાત્મ્ય છે, તો આવી જ વાર્તા અને અધ્યાય સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો આવી જ નવી વાર્તા નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.